રીંગણ લહણ ફૂલ લઈ લ્યો
લઈ લો લઈ લો,
જલ્દી, વ્યાજબી ભાવે તુરિયા છે,
હેડજો.
ફટાફટ. અમારા ધંધો નહીં જો કાકા કોઈ.
હાસી વાત, એટલે દાડા ઉજે ના ફરો રે
રીંગણ લઈ લો, તુરિયા લઈ લો.
ઉપર ચડીને બેઠું છે હોય તારો બાચાનું શું કરે?
આલે બેઠો. રીંગણ લઈ લો, તુરિયા લઈ લો, લહણ લઈ લો.
શું ભાવ આલે રેગડો?
રેગણો છે કેટલા ના ખબર છે?
હા,
તરીનો પાંચસો.
આ બાજુ સાઈડ પર લાવજો યાર.
એક મિનિટ હો,
એક નથી આવતું.
શું ભાવ કીધો?
તરીનો પાંચસો.
ભાવે તમે તો કેટલો બધો ભાવ કર્યો બરોબર છે રેગણો નો.
પણ ખાતો હોય એટલો જ લે ને.
શું એટલે ભલા માણસ આટલો બધો ભાવ હતો હશે?
એટલે ભાવ તો હોય જ કે તને પચીસ રૂપિયા પાંચસો તો મને પડે છે.
હું ચેક કરું વાર કેવું છે. ખોદ ચાલશે?
ખા ને હવે કાસુ અમે તું થોડો ખાય. લાગ તું મુર્ગો છું
કાસુ કાસુ ખાઈ ગયો,
ભાઈ, લેવા લેવા ને ડાળો મજી રેગડે શું કરે ઓછો કરો તો કાસે કાસે ખાઈ જો.
ધંધો જ નહીં ગયો અમારાનો.
રાખવું જ પડે. કેવું છે, મોડું છે મેઠું છે, કેવી રીતે રાખવું ના પડે?
આ એટલે પણ અમુ અમે છે મોડા મોઠા નહીં આવે. આ તો શાક બને તાર ખબર પડે. તમે તો શિખર મોણા છો કે ભૂંડરું છો? બધું ખાવા વાળી કરે આ તો.
મોડા તો મોડા.
હવે મેલજુ પર રહેવા દો પાછા. કોમ કર લે શાક કરે ને કારે કાસા બધા ખાઈ જાય.
શરીર જોવાનું આકલા જેવું.
આખલું ને શંકરા જેવું છે શરીરથી, એવું થોડું ખબર હે શંકરા જેવું છે, કાપું બોલાય બધું ખાઈ જાય એમ કરે છે.
આ ડેફરું
એટલે ડેફરું કૂદશું કે અને આ જો વધારે તો ઉભા રહ્યા ને તુરિયન કાસું બાસું બધું ખાઈ જાય ને આપણો આપણો ધંધો ખરાબ કરશે.
પટી જાય આ તો.
એટલે રહેવા દે ભાઈ.
એ એ લાલા,
એટલે
અમાર અમાર તન શાકભાજી નહીં હાલવી ભાઈ, અમાર શાકભાજી તન નહીં હાલવી.
અલા આખલો છે તું તો. આ ઢોરાન ગોળ કરે છે આકલા જેવું,
એટલે છે આવી આવી ઉભેટ્યું હેડી આવી દાડો ઉગે ને.
આકલા જેવું કરે છે આ તો.
હા એવો ને એવો ને એકલો પણ નહીં તું છે વાડીમાં ગાલી ઓમ લાય.
આકલા જેવો જ હતો પણ. અરે એકડા લઈ લો, તુરિયા લઈ લો, લાલ લઈ લો, લાલ લાલ ટમેટા, ના ટમેટા નહીં, ફૂલ લઈ લો. આવા નવા ગ્રાહક મળે છે.
એટલે આ થોડી ઘણા વધારે હોત ને તો આ શાકભાજી રાખો તો જ નહીં.
આ તો પટી ગયું હોય, આ તો
તારા બાને આ તો કંગાલ કઈ નો કરી રહ્યો.
આ આમાંથી મળે જેટલા
પેલો મારો બેટું જોયું તું કાસું કાસું રેગડું ચેવું મોઢામાં ખાઈ ગયો તો.
કાસું કાસું આયા ખાતો હતો.
હવે આ લહાણી તો સારું કર્યું, મેં પેલું તુરિયું ઝાપટાઈ નો કેમ હતો.
તુરિયું તો મેં પાછું કરી લીધું.
એટલે ફૂલે બુલે તો હીરા ખોય નહીં, નક તો મરાઈ જવાના હતા. મને તો એવું રીતે સડી હતી કે હું શું કરું હું.
આકલા જેવું શરીર હતું.
એ શાકભાજી શાકભાજી
આ જગ્યા મસ્ત છે.
જગ્યા હારી હવે ઉભા રહે, આજુબાજુ ઘરે ઘણા દેખાય છે.
ઉભરા સોયલે
બસ એટલે રહે, એટલે રેડી.
બેવાની જગ્યા આવી છે.
હું પેલી સાઈડ ઉભો રહું, કોટન બોટો એ સાઈડ લાવો રહો.
રેગડા તુરિયા લહણ. કોઈ આવતું જ નહીં હાથ બહાર.
જોરથી બોલવું પડે લે, મનમાં બોલે કોઈ ના આવે.
રેગડા તુરિયા લહણ.
એટલે હવારાના શાકભાજી વેસર પણ શાકભાજી મોડ વેસાડી નહીં. એક રેગડું હમટું પેલો ખાઈને ઓછું કરી ગયો છે. કોક આઈડિયા કોક લાગી આ બધું વેસાઈ જાય લે.
એક આઈડિયા છે મારા ભાઈ, કહું કોનું
શું કે આ
મસ્ત છે ને?
એ સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ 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 વાળી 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 શાકભાજી,
કેમ દોડી દોડે
સ્કીમ સ્કીમ વાળી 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 શાકભાજી.
દોડી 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 લહણ.
એ લઈ જાઓ લઈ જાઓ સ્કીમ વાળી શાકભાજી,
આમ તો મજા જ ડીહા જઈને આવ્યા એટલે એટલે આ તારી કોઈને શું સ્કીમ રાખી એવી શાકભાજી ઉપર અડી લા જવું પડશે.
સ્કીમ વાળી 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 શાકભાજી, સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ સ્કીમ
અમે શાકભાજી લાવી જ નહીં આજ તમે તો. શું સ્કીમ ઉપર શાકભાજી વેચો હો?
સ્કીમ વાળી શાકભાજી છે હરી.
શું સ્કીમ હે?
સ્કીમ એમ સ્કીમ એવી હે, હું કહું ને એટલું બોલવાનું હે પોસ વખત.
હા હમ હા
તું કમ્પ્લીટ બોલી ગયા હા તો તમારે શાકભાજીના અડધા ભાવની શાકભાજી તમારે આવી દેવો, તમારે જે લેવી હોય.
અને તમારે પૈસા આલવાના પાછું.
અને તમે નહીં બોલી ગયા તો જેટલો ભાવ થતો છે એ ભાવના પૈસા આલવા પડશે.
હા શું ભાવ આડે શાકભાજી પેલા મને કહો.
ઓના સાઠ રૂપિયા છે, હા ઓના છે તરી, અને આર્યો વીસ રૂપિયા, અને લહણ હે સો રૂપિયા છે.
આ તો ઘરે ઘણા એ તો સ્કીમ શું રાખી હે રોડો પર?
સ્કીમ છે તમારે બોલવાનું હે અરજીયાન થડમાં અધમણ કભરત, આ બોલવાનું હે. પોસ વખત બોલી જા તો અડધા ભાવની શાકભાજી તમારી.
અમારે
એટલે કઈ દિવસ આજુ પડશે અડધી શાકભાજી હો.
હા કાયદેસર બોલ્યા પછી હું નહીં ફરું.
એટલે શાકભાજી એકલી જ કે લહણ ને તુરી ને બધું આવવાનું અડધું અડધું,
તમે જે લેવું હોય ને એ અડધા ભાવે તમને મળી જાય.
પણ ખાલી એક જ વસ્તુ
એક જ વસ્તુ નહીં, બધું લેવું હશે તોય અડધા ભાવે.
બધું અડધી.
અને જો તમે નહીં બોલી ગયા તો તમારે જેટલું લેવાનું હતું ને હા એનો આખે આખો ભાવ આલવો પડશે. એટલે શાકભાજી તમને નહીં મળે એમાં પાછી પૈસા એકલા તમારે આલવાના મળે.
ઓહ તારી કોને શું ભિખારી થાવ શું શાકભાજી? અમે આ રાપોજી કોઈ બોલવાનું પોકવા નહીં જી. શું રાખી હતી સ્કીમ તમે શાકભાજી ઉપર? બોલો તું ડાયલોગ ડાયલોગ.
ડાયલોગ
હા
અલ્યા ઓન તો ડાયલોગ એ યાદ નહીં રહ્યો, એક વખત કીધો તો યાદ નહીં રહ્યો, આખું તારે જેનું બોલશે. મસ્ત મળ્યો છે
નહીં બોલી નહીં બોલી ક્યારે
ડાયલોગ.
હા
ડાયલોગ એમ હતો કે તારે બોલવાનું શું હોય ખબર હે?
હા પછી આવી ભાડા રેકડો ખબર.
અલ્યા મિલ, શું કહેવાના ખબર હે? અરજીયાન થડમાં અધમણ ગભરત, આટલું બોલવાનું હે.
ઓ તારી, એટલું જ બોલવાનું છે.
ઓહો હો, એટલું જ બોલવાનું હે, પણ પોસ વખત બોલવાનું હે, એક કે હા હે.
એ તો હું તરત બોલું પરું.
તો બોલો કે પણ.
અડધિયાના થડમાં અધમણ ગધરપ ના, અડધિયાના થડમાં અર્ધ અર્ધ.
અલ્યા શું તું એ રડું બોલી ના કીધું હોય તો શું લે, શું શું લેવાનું હતું તાર કહેતી મને, પૈસા હાલ રાઈટ અને નીકળવા કરતી એડમિન એડમિન એને કરતું હેડ.
એટલે આપણને એવું બોલાવતું છે, બોલી ગમે એવું.
તો પેલી શરત પાડી પાડી લાવો પૈસા આવે.
કદી ભાડ્યું ના એવું અપડ્યું ના આવે કદી.
ઈ શરતના પૈસા આલો.
શરતના પૈસા લાવો તમે, બસ વાત કર.
પૈસા પૈસા હું નહીં આવવાના કઈ શરત ના
અલ્યા લાય ને, અલ્યા હેડવા વાળી મત કરો, સોના મના પૈસા લાવો મારા, હેડો પેલા.
પૈસા પૈસા હું આપણે નહીં આવવાના. આપણે તો
અલ્યા લાઈન સોનું માનું,
ફોન કરો હવે તમારે.
અલ્યા પાવન ને લાય લાય પૈસા લાય મારા.
પૈસા આલી ના.
લો, તમારે જો કોણ થાય હવે આલુ રહી લ્યો.
શરત શું કા પાડતા હશો તો?
પચાસ પાછા લાવો, પચાસ પાછા
હા ચે પચાસ પૈસા છે આવી પૂરા થઈ ગયા તો લહણ લેવાના હતું તમારે તો.
પૂરા થઈ ગયા.
હા હેડો વાળી કર, હેડો હવે. આયા દાડો ઉગી છે છે હેડે આવી
શરત
શાકભાજી જ ના વેચી પણ પૈસા આવી ગયા.
શરત કેવી કીધી?
જબ્બર શરત પાડી દો, મજા આવી ગઈ.
અરે અરે અગલા તુરિયા લા
એ સ્કીમ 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 વાળી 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 શાકભાજી
એટલે આ હોટ રૂપિયા કરતા હતા શું મન હોટ રૂપિયા કાલે આપણે લઈ લો. સ્કીમ પાડવરાય જ ના આવી તો છેતરી જમાવો છે સ્કીમ વાળો જ. હવે કદી સ્કીમ જ પાડવી જ નહીં મારે આવી દો.
તુરિયા.
શાકભાજી શાકભાજી સ્કીમ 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 વાળી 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 શાકભાજી.
શું ભાવ છે શાકભાજી એમ?
આ હાઈટ આ હો પેલા તરી અને વીસ.
અને સ્કીમમાં શું ભાવ?
સ્કીમમાં ઓના અડધા ભાવ જીકો તો.
જીકો તો અલા જીતી જાય એમ તો કોઈ નહીં જેવા તેવા, ખાલી સ્કીમ શું એટલું બોલો ને
હા એટલે અભળો પાલા, એમને એમ ડાયરેક્ટ મત કૂદકો ભરો તમે.
તો
સ્કીમ એવી હે, તમે જીતશો ને તો જ અડધા ભાવે શાકભાજી મળશે, જો નહીં જીત્યા ને હા તો આખો ભાવ આખા ભાવના પૈસા આલવા પડશે, શાકભાજી તમને નહીં મળે.
લા તુરી
એવું છે એમ?
હા
પણ આમ સ્કીમ તો હશે કોક, શું કરવાનું સ્કીમમાં?
સ્કીમ સ્કીમમાં એમ છે તમારે એમ બોલવાનું હે, કાચો પાપડ પાક્કો પાપડ, કાચો પાપડ પાક્કો પાપડ.
અલ્યા આવું તો હું ઘણું બોલતો, કાચો પાપડ પાકો પાપડ શેટેલો પાપડ ને મેઠો પાપડ, આવું તો ઘણું બોલતો.
તો બોલો પણ બોલો લઈ જાઓ.
પૈસા
શું પૈસા?
હાલવા પડશે હો પાછા.
હારું હારું, શાકભાજી તમને મળી જાય અડધા રૂપિયે.
ના રેકડો તો હું બધા લઈ જાય.
એટલે બધા લઈ જાજો બ્રજો.
હા બોલો.
બોલો.
હા હા, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ ઓબો કાચો પાપડ અડધો પાપડ કાચો પાપડ પાકો પાપડ.
હા શું
બોલો કે નહીં?
અડધો પાપડ જો આવે.
ને અડધો પાપડ જીમો તળ્યો આ ચેટલા આવ્યું?
કોક શું બોલ્યા તમે? ફેરથી બોલતો તો.
કોક મિસ્ટેક થઈ ગઈ ને.
હા,
તો શું બોલવાનું હતું?
કાચો પાપડ પાક્કો પાપડ.
કાચો પાપડ કાચો પાપડ.
હા
બોલો, કાચો પાપડ પાક્કો પાપડ, કાચો પાપડ સીચો, કાચો પાપડ પાક્કો પાપડ સીચો પાપડ ચીજ ગયો. કાચો પાપડ સીચો પાપડ પાપડ.
અલા ભાઈ રેવા દે, તારથી નહીં થાય, નહીં થાય. તું પૈસા લાવજે તો.
પણ પૈસા આલવા પડશે. પૈસા જ નહીં પણ મારા પાસે
પૈસા તો છે, જૂઠું બધું બોલો, લાવ.
પૈસા પણ લેવા જ પડશે એવું તો.
અલા જોઉં છે જોઉં છે જોઉં છે, પૈસા લાવો પેલા.
લે તાર વળી સો રૂપિયા કે પચાસ રૂપિયા?
તમારે શું લહણ લેવાનું હતું? શું લેવાનું હતું?
હવે બધું લેવાનું હતું.
હા, ઓના હાઈન્ડ પેલાના તી હતા, ઓના વી.
સો રૂપિયા છે આટલા લો.
સો રૂપિયા આ ત્રણ નું લેવાનું હતું ને, લાવો.
આયા મારા વર્ષે ઠગી જ હોય છે. આવું ઠગલું મત ના કે કોક તો માથાનો મળી ગયો ને હલવાઈ જાવ વાળા.
એટલે ના માથાનો મળે, એમને એમ સ્કીમ પાડી છે. આયા અમે ચો કોઈ બેમાની કરીને ધંધો કરો છો?
આયા તો એ તો હું જોઉં છું.
કઈ તાર બોલી કેતા હોય તો લઈ જો.
આયા
દાડા ઉગી છે કે ક્યાં થેડી આવે છે? ઓય, તારી સ્કીમ જબ્બર હતી એટલે ફેરથી સો રૂપિયા લાયા. આ સ્કીમે તો શાકભાજી તો કાલ કોમ આવશે.
અરે
અને આ તો જો આ સો રૂપિયા ફેરથી આયા રા. બહીનો ધંધો હોય ને હોય થઈ ગયો, એ વગર શાકભાજી વેચે.
કાસો પાપડ પાકો પાપડ અડધો પાપડ જીરમાં તળ્યો. કાસો પાપડ અડધો પાપડ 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 ઓબો કેરી. કાસો પાપડ પાકો પાપડ પાપડ કાપડ. એટલે શિખર શું હતું?
ઓય ઓ બધું
હો વાલાજી,
શું બરદા બરદા દાદા પાપડ પાપડ કરતા કરતા તો
આ તો કાસો પાપડ પાકો પાપડ.
હજી
એટલે આ એમાં શું છે ખબર?
હા,
એક જણો મારો છે છેતરી ગયો દાડા જીવે.
તમન શું વાત કરો છો?
હવે અમન હા શું તમે મોન જ નહીં બોલો, છેતરી ગયો મને.
કોણ હતું પણ આવું ક્ષેત્ર વાળું તમન?
શાકભાજી વાળો,
અરે અરે અરે, શાકભાજી વાળા તમે છેતરી ગયો?
શાકભાજી વાળો છેતરી ગયો. બોલો
ચમ ચમ છેતરી ગયો?
કેમ કેમ છેતરી ગયો ખબર?
કો
એને રાખી હતી સ્કીમ.
સ્કીમ?
હા સ્કીમ.
હા, હા
કે સ્કીમ ખબર તમારે? કે તમે હારી પોસ્ટ બોલો કાચો પાપડ પાકો પાપડ, હા તમે તમને અડધા ભાવે શાકભાજી આ બધી આલું.
હા
મેં કીધું આવું આલી જેવી.
હા હા,
મેં કીધું બોલી જ આવ્યું. હું તો બોલવાનું ચાલુ કર્યું, મેં તો કાચો પાપડ પાકો પાપડ અડધો પાપડ જીમો તળે એવું બધું થઈ ગયું.
પછી
બોલો લોસા વળી ગયા, એમાં ઠગાઈ ગયો.
લોથા વાળી ગયા. અરે અરે અરે, એમ છે ઉભો છે છે રે
હમ આ ઉભો થયો નાકે આપણે.
એમ તો મો એને થઈ ના આવરો હોય.
હા એટલે ઠગાતો છે બહુ. બાપ બેટો હતા બે ચાલાક હતા.
એટલે શું ગમે એવા સાલા કર્યા, મન ના ઠજી ગઈ લઈ જાય.
શું ચાલાક? એટલે હેડર ના ઠગી ગયા. તમે ઠગાઈ દો ને, ગમે એવા ઠગો ને એનો મેં ઠગાઈ દઉં.
એટલે હાલ ઉભો છે કે હાલ ઉભો છે કે હાલ તરત જ ઉભો છે.
ઉભો છે હાલ ઉભો છે. તમે લાભો નથી.
ઓય ઓય, હા હા, ઓય ફૂલ છે.
રેગણા છે, મરસા છે, મરસા નહીં તો લહાણ છે, અને તુરિયા છે.
હા, અરે જો હું તરત ઠગાઈ ગયો.
અને જો તમે એની પાસે કિલો રેગણા મને લઈ આવો ને સ્કીમમાંથી, હા તો તમારે મને કિલો રેગણાના ડબલ પૈસા આલવા.
હા એમ અલ્યા તો જો હમણાં તો જીચીને વતાડું ને એમ ભાઈ શાકભાજી લઈને આવું, તમે ઘેર તો હું ઘેર પકડાવું ઠેઠ તમારે તો.
હાવ હા ઘેર પકડાવશો હાલ જ જો.
હા
હાલ જ.
સરસ સરસ. અને નહીં પકડાય ને તમારે ડબલ પૈસા હાલવા
કે તમન હા હાલો હાલવા જો હતા.
મન મન. હા હેડો થઈ સર, પેલી તાળી પાડે કો.
હા હાલો તાળી વળી હવે શરત થઈ ગઈ.
હા તાળી જો.
કિલો રેગડા તમારે ઘેર પકડાવો, કિલો મારે લાવો.
હા લેતા આવો લેતા આવો.
વળી તમે કહેતા હશો નહીં દીજી કેમ?
હા ના જીતી કો કે
અરે ના નીચે આવે. હા જો જોઈ લ્યો.
જો તો. હા હા હું જોઉં છું ચો રેગણા લાવે છે હાર્યા. આ એ હલવાઈ જશે કે નહીં?
તો શાકભાજી વાળાનો ધોડો કઈ નાખું. હા ઉભો
સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ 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 વાળી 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 શાકભાજી, સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ વાળી.
તું શાકભાજી વાળો તું હે?
યા યા મે મે હું હું
તું શું ઈ નવી આઈટમ લાવી?
અરે
લારી નવી લાવી. આ શું ભાવ આલ્યો રેગણા?
રેગડા સાઠ રૂપિયા કિલો, સાઠ રૂપિયા.
એમ આ તુરિયો એ લાયા હડેલા હડેલા વેચવા આયા.
ઓવે તુરી તારી
તાજા વાડી લાયો.
લે હડેલા નહીં, તાજા છે,
જો કવા વાળા છે.
કવા વાળા નહીં લે.
બીજું શું છે?
આ લહણ છે, બીજું શું વળી?
ઓહો મારેલો મારેલો ઇંચ જેવું લહણ છે. વેચવા આયા?
એટલે ભાઈ લેવો જ લે ને, રડું મગજ મત ખા. હેડજો હતી
ના ના લેવું લેવું છે લેવું છે. લાવ
લાવો શું
શું ભાવ છે આ રેગણો કહો?
રેગડા સાઠ રૂપિયા કીધા જ ખરી, બેરો છે.
અલ્યા ભાઈ હાઈટ રૂપિયા કોઈ હાઈટ બાઈટ કોઈ નહીં, ત્રીસ રૂપિયા હાલવા બોલ.
હા લે એમ નહીં, ચેટલા વખત કે મૂર્ખો શીખશું.
શેમ?
હું શાકભાજીની સ્કીમ રાખેલી છે, નહીં ખબર? ચારનો કુકવા પાડી પર ગળું દુખવા આવ્યું કે સ્કીમ વાળી શાકભાજી.
હા તો પણ એ સ્કીમ કે તું તો કોઈ કહેતો નહીં.
હા સ્કીમ એમાં એવી હે કે હું જે કોઈ તમે ના બોલી જાય ને તો શાકભાજીની આખી આખી શાકભાજીના મને પૈસા આલવાના.
શેવી હે? હા હા હું ના બોલું તો?
હા અને બોલી જાય ને તો શાકભાજીની અડધા કિંમતમાં તમને આલવી મારે.
ના એમ ના ચાલે.
તો હા
હું બોલી દઉં તો બધી શાકભાજી મારી.
ચે એવું એટલે
તો એવું જ આવે કે અને કદાચ હું ના બોલી દઉં ને તો બધી શાકભાજીના પૈસા તને આલવા મારે.
હા એવું હે એટલે આખી આ શાકભાજીના પૈસા મને આલશો રા, તમે નહીં બોલી ગયા તો.
હા હા હું હા
આવી શરત નથી પાડો કાકા.
અલ્યા શું આ સુધી આયા એરિયા એકે બોલી નહીં ગયા તો આ તો મને તો મૂર્ખું લાગે છે.
તો બોલી ગયા તો
એટલે નહીં બોલી જો યાર, મને તો મૂર્ખું લાગે આવ્યું તારનું, મને તો કોમેડી લાગે યાર એકદમ મનનું.
તો હારું, બોલી ગયા ને તો હું કોઈ નહીં કહું પાછા.
હારું હારું, આ અમે નહીં બોલી ગયેલા પાડું પડી. હા હા પાડી નાખો.
પાડો પેલી, હું કોઈ નહીં કહેતો.
હા હા પાડી દીધી વળી શું
કો શું પર પાડી દીધી?
હું ડાયલોગ આલું એમ?
હા કોક તમારે શું બોલવું છે?
હમ પારો
કેટલી ઘણા?
કાલુથી.
હમ
હા હા બોલો.
ઓ
કાચો ટેટો પાક્કો ટેટો, કાચો ટેટો પાક્કો ટેટો.
બસ આટલું જ.
હા
શરત કમ્પ્લેટ પાકી હો.
પાકી પાકી લે.
હવે એને બસ ફરી જા ને તો હું ફરી વાળી પાસે.
અલ્યા એક વખત બોલ્યા ભાઈ મગનજી ના ફરે.
હવે તો હમણાં તારે
હા બોલો.
ખાલી કાસો ટેટો પાકો ટેટો જ કહેવાનું છે ને?
હા હા
કાસો ટેટો પાકો ટેટો, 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 કાસો ટેટો પાકો ટેટો. લાવ મારી
લે તારી, અરે બોલો બ્રો.
તું શું કહેતો હતા કાકા?
શરત વાળી તો મસ્કરી હતી.
શું મશ્કરી હતી?
મસ્કરી હતી, મારે નહીં હાલવે.
આ તો કોઈ નતું, આ તો કોઈ નતું.
હેડ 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 સોની મોની. અલ્યા હેડ સોની મોની, શરત એટલે શરત વાળી.
હવે મસ્કરી કરતા હતા અમે, હવે શરતો નહીં રાખતા.
પેલા જ પેલા જ તમે બધે ફોન લઈ ગયા છો, બધે ફોન લઈ ગયા છો. મારા નેકળ ભાઈ, નેકળ.
હટ. શરત પણ
શરત છે ને, શરત પાડી એટલે પાડી. હેડ બરો તો ઝાપટાયો હમણાં. શરત શું લેવા પાડો?
શું શું હે?
શરત ત્યાં પાડી હતી શરત.
એટલે હું શરત છે પાડી હતી, આવી શરતો નહીં પાડી કોઈ.
ચમ
અમાર લારી ઝૂંટાઈ લીધી હોય અમને મારીને.
એટલે શરત પાડી હતી હારી હોય ની પેલે કે શરત કે તમે આ બોલો ને તો કે શાકભાજી બધી તમારી.
શરત તમારે અમે પાડી દીધું એની તો.
તો પછી શું શું
તો હું માં હું તો હારી ગયો તો.
આ તો હું તો વીચી જ છું, તો લઈ જ લ્યો છો ને.
તો લઈ લો બધું.
હેડો, હાબર હોય નહીં, આખી લારી લઈ લેજો.
લારી ડાલો ની.
લઈ રોડા લારી
હેડો
અલ્યા પણ આવી સ્કીમો હું નહીં રાખું.
વાંચી લે પારો.
વરે તું બધાને છેતરી જાય છે. પેલાને સ્કીમ સ્કીમ કરીને ઠગાઈ નો છે. હટ, કુદાડો અમારા ગામમાં આવજો મત પાછા.
જવાઈ દઉં.
બેસવા બેસવા તો મજા નહીં આવે. એક કે તુરિયા બોરે પકડવા દે, એક કે તુરિયા ભોડું ફોડી દો છે પાછું, ભોડામાં છોડીને લોહી કાઢ્યું. એટલે લઈ જાઓ પેલા નાલજો બે ગણા મોઈન ઓળે કરીને આવું.
સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ વાળી, સ્કીમ વાળી શાકભાજી, લા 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 વાટવા જાય. સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ વાળી, સ્કીમ વાળી શાકભાજી, સ્કીમ વાળી
એટલે રાભાઈ, એટલે એક સ્કીમ વાળાને તો કાઢે ના, બીજો સ્કીમ વાળો વળી ચાલુ છે. એટલે આ એ.
શાકભાજી, સ્કીમ વાળી.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.